જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના મહાન ભક્તરાજ ઠાકોર સમાજમાંથી બહુ મોટા ભક્ત થઈ ગયા છે જોબન પગી, જેના જીવન વિશે આખું એમનું જીવન પરિવર્તન થઈ ગયું. ગાયકવાડ સરકારને ધ્રુજાવે કે સૌરાષ્ટ્ર અમરેલી સુધી જ્યાં એની હાક વાગતી હોય, જોબન પગીનું નામ પડે અને છોકરાઓ પણ રડતા બંધ થઈ જાય એવું જેનું જીવન. પણ ભગવાન સ્વામિનારાયણ જ્યારથી ઓળખાણા ત્યારથી એમનું જીવન આખું બદલાઈ ગયું. જેના જીવનની અંદર ત્યાર પછીના જીવનમાં સંતો ભક્તો એની સેવા કરવી, સ્વામિનારાયણ મંદિર વડતાલ જે તૈયાર થયું છે, સદગુરુ બ્રહ્માનંદ સ્વામીની સાથે જોબન પગીએ કાયમની માટે ખૂબ એટલી મોટી સેવા કરી અને જેના હિસાબે એમના જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણ અને આ સંપ્રદાયની અંદર જે મહાન મહાન ભક્તો થઈ ગયા એના જીવન વિશે અને મોટા સંતોની એમણે ખૂબ સેવા કરી છે. એક દિવસના સમયની અંદર જોબન પગીની હાસી મસ્કરી કરે બધા જ, અને ત્યાર પછી જોબન પગીએ પોતાના જીવનની અંદર સ્વામિનારાયણ ભગવાનની શરણાગતિ સ્વીકાર્યા પછી માળા ફેરવતા અને કાયમ માટે લોકો એમને કહે કે ગધેડામાંથી ગાય, ત્યારે જોબન પગી એવું કહેતા, એનો હું તમારી સામેનો નમૂનો છું કે આજે મારા હાથમાં માળા છે, જે દિવસ તીર કામઠા હતા એ મૂકી અને આજે માળા ફેરવું છું સ્વામિનારાયણ સ્વામિનારાયણ, અને બીજાના લોકોના જીવન પણ હું સુધારું છું. જે સમાજની અંદર વ્યસન ખૂબ હતા, જે સમાજની અંદર ખૂબ કુરિવાજો અંધશ્રદ્ધાઓ હતી, એ સમયે જોબન પગીએ પોતાના જીવનની અંદર સ્વામિનારાયણ ભગવાને જે નિયમો આપ્યા એનું પાલન કરી અને બીજા સમાજને પણ એમણે સુધાર્યો છે. જોબન પગી કાયમની માટે ભગવાનનું એટલું ભજન કર્યું. આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વડતાલની અંદર જે મહામંદિર બન્યું છે એમાં ખૂબ જેમની સેવા છે અને જોબન પગીને સ્વામિનારાયણ સંપ્રદાય ક્યારેય ભૂલી નથી શક્યો. એટલે ઠાકોર સમાજ અને ઠાકોર સમાજમાં આવા મહાન ભક્તો થઈ ગયા છે. તમે પણ સમાજની અંદર કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, વ્યસનો એનાથી દૂર બની અને માત્ર ને માત્ર શિક્ષણ મેળવજો.
શિક્ષણને કારણે સમાજ છે ને એ બહુ આગળ આવશે. આજે લોકો જોબન પગીને યાદ કરતા હોય તો એ માત્ર ને માત્ર એમનું જીવન સુધરી ગયું એટલે તો સાંપ્રત પરિસ્થિતિમાં પણ ઠાકોર સમાજને અમે ખાસ વિશેષ એટલા માટે યાદ કરીએ છીએ. આવા મહાન ભક્તો તમારા સમાજની અંદર થઈ ગયા હોય તો એને પણ આપણે અનુકરણ કરીએ. અને શિક્ષણ અત્યારના સાંપ્રત સમયની અંદર બહુ જરૂરિયાત છે, તો શિક્ષણ મેળવી અને સમાજની અંદર નાના નાના દીકરાઓને ભણાવી, દીકરીઓને ભણાવી અને સૌનું જીવન એવું સરસ મજાનું થાય, સમાજ વ્યવસ્થાની અંદર આપણું સ્થાન એક આગવું બને એવી ઠાકોર સમાજના દરેક અગ્રણીઓને પણ અમે અપીલ કરીએ છીએ. અને જોબન પગીના મારફતથી સ્વામિનારાયણ ભગવાનની કૃપા વરસતી રહી હોય તો આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાય જોબન પગીને ક્યારેય ભૂલ્યો નથી. અગ્રગણી હરિભક્તોમાં જોબન પગીનું સ્થાન કાયમની માટે છે. સંતો ભક્તો કાયમની માટે એમનું દ્રષ્ટાંત આપતા હોય છે, તો એને સૌ કોઈ આપણે અનુસરીને ચાલીએ એ જ અમે ઠાકોર સમાજને વિશેષ શુભકામના સાથે આપનું જીવન પણ પવિત્રમય બને એ જ અભ્યર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.